નામ નફારભાઈ શેખ છે હું સોનગઢ ડેપો ખાતે ટ્રાફિક ઇન્સ્પેક્ટર તરીકેને ફરજ બજાવું છું અમારી વડી કચેરી અમદાવાદ તેમજ વિભાગીય કચેરી સુરતની સૂચનાઓ અનુસાર આજરોજ સોનગઢ ડેપો ખાતે તમામ કર્મચારીઓના સ્વાસ્થ્યનો ધ્યાને લઈ કિરણ હોસ્પિટલ કતરગામ સુરતના સહયોગથી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે મારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આ મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને આ ચેકઅપ કેમ્પની અંદર કોઈ પણ પ્રકારના દર લેવામાં આવતા નથી જે મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લઈને અમારા સોનગઢ ડેપોના તમામ કર્મચારીઓ આનંદની લાગણી અનુભવી રહ્યા છે મારું નામ અર્જુન જોશી છે હું કિરણ હોસ્પિટલ માં કામ કરું છું કિરણ હોસ્પિટલ કથા સુરત કિરણ હોસ્પિટલ આપણે સાઉથ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે નવ નવસો બેડ ધરાવતી હોસ્પિટલ છે આજના આજે અમે ફ્રી મેડિકલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન છે કર્યું આપણે સોનગઢ બસ ડેપોમાં એટલે બસ ડેપોમાં કેવું છે કે લોકો ડ્રાઈવર ગરમીમાં આખો દિવસ ડ્રાઇવિંગ કરતા હોય છે અને એમની સાથે એમની ટીમ હોય છે તો એ બધાનું અમે આપણે સુગર પ્રેશર હાઈબ્રીડ વીએમઆઈ એસપીઓ ટુ ઇસીજી એ બધું અમે તપાસ અહીંયા કરી છે ફ્રી ઓફ